શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત-પ્રસંગ-૭૯. પ્રેમનો સંદેશો ઉરનું વિરહ દર્દ છે. એક દિવસ શ્રી ગોકુલેશને કલ્યાણ ભટ્ટે પૂછ્યું કે મહારાજ, શ્રી ઠાકોરજી શ્રી કૃષ્ણચંદ્ર ત્યાં મથુરામાં અને મુખ્ય ભક્તો શ્રી ગોકુલમાં રહે અને એટલા દિવસનો સંબંધ છતાં શ્રી ઠાકોરજીએ કોઈ માણસ સાથે સંદેશો પણ ન મોકલ્યો, ત્યાર પહેલાં અને ત્યાર પછી કોઈને જ ન મોકલ્યો, તેનું શું કારણ? એમના ઉપરથી હેત ઘટ્યું કે ઈચ્છા નહીં? આમાંનું કયું કારણ હશે તે કૃપા કરીને કહો. આ સાંભળી શ્રી ગોકુલેશે કહ્યું કે એવું કોઈ મળ્યું નહીં કે જેની આગળ મુખ્ય ભક્ત સંબંધી જે સ્નેહ તેનું હાર્દ પોતાનું પરમ ગુહ્ય પ્રકાશ કરી નિરૂપણ કરાય અને તે વાર્તા જઈ ત્યાં પહોંચાડે. શ્રી ઠાકોરજી કહી રહ્યા છે કે આ સ્નેહને લઈ જઈ શકે તેવું કોઈ પાત્ર મને ન મળ્યું અને વળી ત્યાંની સાંભળીને અહીં પહોંચાડે એવો કોઈ મને ન મળ્યું કે જે મારી વાત મારા ગોપીજનો સુધી પહોંચાડે અને ગોપીજનોની વાત મને પહોંચાડે. એવો વજ્ર છાતીનો મહાકઠોર કોઈ મળ્યો નહીં. એક તો અહીંનું દુઃખ સાંભળીને જ ન જીવે, છાતી ફાટે, અને કદાપી અહીંથી જીવ્યો તો મુખ્ય ભક્તની આગળ કહેતા કેમ કહેવાય, અને કદાપી કહ્યું તો પછી મુખ્ય ભક્તના વિયોગ દુઃખ સાંભળી શી રીતે જીવે? સૌથી પહેલું તો કહે છે કે અહીંયા જ શ્રવણ કરીને તેના દેહમાંથી પ્રાણ નીકળી જાત, કદાચ ન નીકળત તો ત્યાં કહી કેવી રીતે શકત, અને કદાચ કહેત તો ત્યાંની વાત સાંભળી કેવી રીતે શકત, અને ન જીવે તો સંદેશો કોણ પાછો લાવે, માટે કોઈને ન મોકલ્યો. એક તો પોતાનું ગુપ્ત પ્રકાશમાં આવે અને ફરી તેને સંદેશો પણ ન મળે. પ્રભુજી કહી રહ્યા છે કે મારા હૃદયનો જે ગૂઢ ભાવ છે તે પ્રકાશિત પણ થઈ જાય અને મારા ગોપીજનો સુધી પણ નહીં પહોંચી શકે.
પછી ઉદ્ધવજીને કઠણ ચિત્તવાળા અને કઠોર છાતીવાળા જાણીને મોકલ્યા, પણ એમની આગળ પોતાનું હાર્દ ન કહ્યું. જોગને વિશે ગોપ્ય વચન કરી કહીને મોકલ્યું. જેમ વિષ એક દાબડીમાં મૂકી દાબડી લપેટી કોઈના હાથમાં આપીએ અને કહીએ, તું એ દાબડી ફલાણાને આપજે, એમ લઈ જતા તો જનારને કંઈ સમજણ ન પડે, તેમ પોતાનું દુઃખ જોગને મિશે લપેટી ઉદ્ધવ સાથે મોકલ્યું. અને તે જ ઉદ્ધવે મુખ્ય ભક્તો એટલે કે ગોપીજનો આગળ કહ્યું અને પછી તેનો પ્રકાર જોઈ તેવા કઠણ ઉદ્ધવજીનું મન પણ આર્દ્ર થયું. પ્રેમનો સંદેશો હૃદય છે. વાણી દ્વારા વિયોગના દુઃખનો સંદેશો મોકલી શકાય નહીં. પ્રેમને માપ ન હોઈ શકે. જો સ્નેહનું વર્ણન શબ્દથી થઈ શકતું હોય તો સ્નેહ માપી શકાય. એક જણે નૂરજહાંને પૂછ્યું કે જહાંગીરમાં તમે અને તમારામાં જહાંગીર એવું શું દેખી રહ્યા છો કે બેઉ એકબીજામાં મુગ્ધ છો? નૂરજહાંએ કહ્યું કે તને તે નહીં સમજાય. જહાંગીરનું અને મારું હૃદય તું બની જા તો તને ખબર પડે. તે બનવું તો કઠણ છે. આમ પ્રેમનું હાર્દ સંદેશાથી ન જ મોકલાય. ઉદ્ધવજી જ્ઞાની હતા, તેથી તેમની જોડે જ્ઞાનમાં પ્રેમ છુપાવી યોગ દ્વારા સંદેશો મોકલી પોતાના હૃદયનું દર્દ શ્રી ગોપીજનોને મોકલ્યું. ગોપીજનોએ પણ ઉદ્ધવજીને પ્રભુ પ્રત્યેના પ્રેમનું દિગ્દર્શન કરાવ્યું અને ઉદ્ધવજી કઠણ છતાં પીગળાવ્યા. પ્રેમનો સંદેશો ઉરની વિરહ આગ છે. આમ જે ભીતર અનુભવ કરી રહ્યા હોઈએ તે કઈ રીતે વાણી દ્વારા પ્રગટ થઈ શકે? તો ઉદ્ધવજીને નિમિત્ત બનાવી શ્રી ઠાકોરજીએ તેમને ગોપીજનોના સ્નેહ રંગમાં રંગાવ્યા હતા. અને પ્રસંગ 63 છે, શ્રી ઠાકોરજી ભક્તની સેવા જાણે છે. એકવાર એક વૈષ્ણવે પૂછ્યું કે શ્રી ઠાકોરજી વૈષ્ણવની સેવા જાણે છે? ત્યારે શ્રી ગોકુલેશે કહ્યું, શું શ્રી ઠાકોરજી કૃતજ્ઞ છે કે વૈષ્ણવની સેવા ન જાણે? શ્રી ઠાકોરજી સર્વ જાણે છે.
શ્રી ઠાકોરજી મહા ઉદાર છે. ભક્તની ક્ષણ ક્ષણની સેવાનો પોતે અંગીકાર કરે છે. રજ જેટલી સેવાને મેરુ સમાન માને છે. સેવાના પ્રમાણમાં કૃપા અને કૃપાના પ્રમાણમાં નિરોધ પ્રાપ્ત થાય છે. નિરોધ વગર અનુભવ નથી. આપણે જેમ કોઈ પણ વસ્તુ સમર્પીએ તે પ્રભુજી અંગીકાર કરે છે, તેમ આપણે કોઈ પણ પ્રકારની જેટલી સેવા કરીએ તે સ્વરૂપાત્મક બની પ્રભુની પાસે જાય છે. મતલબ કે સેવા માત્ર સ્વરૂપાત્મક છે. તે જેવી ભાવનાથી કરીએ તેવું સ્વરૂપ ધારણ કરે છે ને તેનું ફલ આપે છે. બહુ સુંદર આ વચનામૃત પણ છે કે જે જે શ્રી ઠાકોરજીને આપણે સમર્પીએ તેમાં જે ભાવ આપણે કહીએ અને પ્રભુજી તે વ્રજભક્તના ભાવરૂપ સામગ્રીને અંગીકાર કરે છે. અને જ્યારે તે વ્રજભક્તનો અંગીકાર પ્રભુજીને પાસે થાય તો વ્રજભક્તની પણ પ્રસન્નતા મળે છે અને શ્રી પ્રભુજીની પણ પ્રસન્નતાનું કારણ તે જીવ બને છે. માટે સેવા વ્રજભક્તના ભાવનું ભાવન કરીને કરવી. આપણે આગળ બે ક્લિપમાં જોઈ ગયા છે કે કયા કયા વ્રજભક્તના ભાવની કઈ સામગ્રી. તો આપણે પણ જ્યારે ભોગ ધરીએ ત્યારે જે જે સામગ્રી જે જે વ્રજભક્તોના ભાવની હોય તેની સુધી કરીએ અને પછી પ્રભુજીને અંગીકાર કરાવીએ. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.